હેલો મિત્રો, બધાને જય દ્વારકાધીશ. તો હવે આપણે જવાનું છે આજ સીલ, આપણે ગૌરવભાઈ પાસે શીતલ ટેટુ કરીને છે, આપણે ત્યાં ટેટુ કરાવવાનું છે. આપણે ગૌરવભાઈ પાસે આપણે સીલ જવાનું છે. તો આપણે જો ગાડી ગામમાંથી ઉપાડીએ છીએ, ગામને બરોબર નીકળ્યા. જો ધીરે ધીરે જાય. આપણે ભરતભાઈ વાળી ગાડી છે, રાજા હરમણ આપણા, તમે તો ઓળખતા જ હશે ભરતભાઈ કરીને. આ ગાડી ભાઈની છે, આપણા વાળી ગાડી ન લઈ જાય, કેમ કે ઓલું R15 તો ઘરે પડી. આ બીજી ઓલી સ્પ્લેન્ડર હતી, એમાં ધોળી પાછું ફાયરિંગ ફિટ કરાવી ગયેલ છે, એટલે ન લઈને જવાય. તો આપણે કૃષ્ણામાં પહોંચી ગયા, તો સા પાણી તો આપણે પીતા જ હોય. કૃષ્ણામાં સા પાણી પી લઈએ આપણે સડા રાટીયું. પછી જો નીકળ્યા ભાઈ અહીંયાથી, તો આપણે વરાંગબાગ પહોંચ્યા હતા. આ જો આઈ લવ માંગરોળ હો. અને બીજી વરાંગબાગ લખી ગયેલ છે આઈ લવ મક્તુપુર. એ એક માલિકની જ છે ભાઈ, એટલે બે આઈ લવ મક્તુપુર છે. મક્તુપુર છે કોઈ તો હું કે નથી ઉતારું, બાકી પકડી લઈ તો પછી કાવતરું થઈ ગયા ટાણે. આપણે પહોંચી ગયા જો વાતો કરતાં કરતાં હીલ તરત જ. આપણે ત્યાંથી આપણે જો આ સીલ આવી ગયું. ત્યાંથી આપણે કામ કહીએ કે પહેલાં જ આ પેલો વળાંક નહીં, પણ બીજે આપણે પહોંચી ગયા શીતલ ટેટુમાં. તો પણ અત્યારે આપણો વારો આવે એવું નહોતો, આપણો વારો આવવાનો તો સમજી લો ને બહુ વાર લાગી હતી. એટલે આપણે આવી ગયા રોડ ઉપર. રોડ ઉપર શિવશક્તિ હોટલ છે, ત્યાં બેઠા હતા. આપણો વારો છે ને સાંજના 7 વાગ્યે આવી છે, એમ નથી કે અટાણે આવી ગયા. સાંજના 7 વાગ્યે એક ભાઈ આપણે ગૌરવભાઈ એક ટેટુ કોકનું બનાવે, એ ભાઈ કે સાંજના 7 વાગે વારો આવી છે, એટલે આપણે 7 વાગ્યા લગન રખડવાનું છે. આપણે રખડતા હતા જો બધીમાં ગેરેજ વે ને આ બધી દોસ્તારની ગાડી છે આપણે RS 200. પછી આપણે હંગાડાને ફટકાવી ગયા હતા. આ પબજી રમવા આવ્યો બધી, તો આપણે પછી પબજી રમશું ઘડીક વાર. જો પબજી ચાલુ થઈ ગઈ. બીજું તો કામ આખો દી કરે, 7 વાગે લગન સેટ વારો આવી છે. જો પછી આપણે આ ભાઈ પબજી રમવા આવ્યા હતા, દોસ્તારું જ છે આપણે હંગડાને ફટકે માલમ ને ધર્મેશભાઈ ને જો આખા પબજી રમે, બીજું શું કરે. પછી નાસ્તો કરવા આવ્યા તમભાઈને, આપણે ચેતનભાઈને, તેને નાસ્તો કરવા આવ્યા હીલ. હવે સાંજના 7 વાગે સેટ વારો આવી ગયો. જો આ ભાઈનું ટેટુ બનાવતા હતા એ આપણે ગૌરાંગભાઈ. તો આ જો શીતલ ટેટુ છે અંદર આપણે. આ જો મામાદેવનું મસ્ત ટેટુ બનાવે, ફિનિશિંગ તો જો તમે ખાલી એક ફ્રી એક નંબર શીતલ ટેટુમાં તમે બનાવજો, ગમે ત્યાં ટેટુ બનાવે તો તમારો નંબર આપણે ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈ. પણ ટેટુ એટલે એક નંબર બનાવે, ફિનિશિંગ એટલે જોરદાર મજા આવે. આપણો વારો પણ આવી છે, પણ આપણો મોડો વારો આવી છે હજી 10-15 મિનિટ પછી. આ જો ત્યાં આપણે આ કયું બનાવવાનું આખી બુક છે, ગમે એ ટેટુ આપણે લાગે.
આપણે જો આ સિલેક્ટ કર્યું, અનુ લખાવાનું છે. ને જો કંઈ ઓલું પેઇન્ટિંગમાંથી નહીં, પણ હાથે બોલ પેનમાં દોરી ગયેલ છે આ ટેટુ. આપણે બોલ પેનમાં કર્યું. આ જો આપણે સ્ટાર્ટ થઈ ગયું, ગરા ઉપર દોરવાનું છે. ગૌરાંગભાઈનું ફિનિશિંગ એક નંબર ને જરાય દુખાવો ન થાય, આરામથી કરે આપણે. જરાય એમ ન થાય કે ટેટુ બનાવવાની પ્રોસેસ ચાલુ છે એમ કંઈ. આપણે જો ગરકીમાં બનાવતા હતા ગરા ઉપર, અને કંઈ મને કંઈ ખબર જ ન પડી કે ભાઈ ટેટુ બનાવે. આપણે આરામથી ઉતાર્યા. જો આપણે 2 કલાકની માથે થયું, કલાકમાં બની ગયું. આપણે આવું બનાવ્યું, પણ ગૌરાંગભાઈ કે પાસે સાઈડમાં દિલના એકા બે દોરી દીધા. એક નંબર દિલના એકા જોજો આપણે તમે લાગે. અને ગૌરાંગભાઈના નંબર આપણે ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈ હું. જરૂર ને જરૂર ગૌરાંગભાઈની મુલાકાત લેજો. ગૌરાંગભાઈ વાઢેરીમાં આપણે Instagram ID પણ હોય, એમાં પણ તો નંબર મળી જાય અને મારા ડિસ્ક્રિપ્શનમાં પણ નંબર મળી જાય તમને. જોઈ લો ફિનિશિંગ. આપણે આ દિલના એકાના તો રૂપિયા નથી લેતા ને, એક નંબર કામ ભાઈ. આ જો આપણે તમને નંબર પણ મળી જાય.